સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ. લીંબડી શહેરમાં વરસાદ વરસતા ઠેક ઠેકાણે ભરાયા પાણી. લીંબડીના સ્ટેશન રોડ, કોલેજ રોડ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. રસ્તા પાણીમાં ગરકાવ થતા રાહદારીઓ અને વાહન ચાલકોને પડી હાલાકી. દર ચોમાસે પાણી ભરાતા પાલિકાની કામગીરીની સામે લોકોએ ઠાલવ્યો રોષ. લીંબડી શહેરની સાથે તાલુકામાં પણ વરસ્યો વરસાદ. આ દ્રશ્યો છે શિયાણી અને ઘાઘરેટિયા ગામ વચ્ચેથી વહેતી ભોગાવો નદીના. અહીં ભોગાવો નદીના કોઝવે પરથી વહી રહ્યા છે પાણી. એવામાં લોકો જીવના જોખમે પસાર થતા મળ્યા જોવા. કોઝવે પાણીમાં ગરકાવ થતા 8થી વધુ ગામના લોકોને પડી રહી છે હાલાકી. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ. લીંબડી શહેરમાં વરસાદ વરસતા ઠેક ઠેકાણે ભરાયા પાણી. લીંબડીના સ્ટેશન રોડ, કોલેજ રોડ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. રસ્તા પાણીમાં ગરકાવ થતા રાહદારીઓ અને વાહન ચાલકોને પડી હાલાકી. દર ચોમાસે પાણી ભરાતા પાલિકાની કામગીરીની સામે લોકોએ ઠાલવ્યો રોષ.